બોલીએ નવદુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નવરાત્રિના છઠ્ઠા દિવસે માતાજીના છઠ્ઠા સ્વરૂપ એટલે કે મા કાત્યાયનીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે તેમની ઉપાસના કરાય છે. તો આજના આ વિડીયોમાં આપણે તેમનો મહિમા, કથા, ઉત્પત્તિ કેવી રીતે થઈ તથા તેમનો કયો મંત્ર કરવો જોઈએ, કયો પાઠ કરવો જોઈએ તે સાંભળીશું તથા તે કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આવો માતાજીનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. યા દેવી સર્વભૂતેષુ કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, માતા અંબાનું છઠ્ઠું સ્વરૂપ એટલે કે કાત્યાયની દુર્ગા પૂજાના છઠ્ઠા દિવસે તેમના સ્વરૂપની ઉપાસના પૂજા કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન આજ્ઞા ચક્રમાં સ્થિર હોય છે. આ ચક્રમાં સ્થિત રહેનાર સાધક માં કાત્યાયનીના ચરણોમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરી દે છે. તેથી તે ભક્તને માતાજીના દર્શન થાય છે અને તેના આશીર્વાદ મળે છે. માતાનું આ સ્વરૂપ અત્યંત ચમકીલું અને તેજસ્વી છે, જેની ચાર ભુજાઓ છે તથા માતાજીની જમણી બાજુનો હાથ અભય મુદ્રામાં તથા નીચેનો હાથ વર મુદ્રામાં છે, જ્યારે ડાબી બાજુના ઉપરના હાથમાં તલવાર અને નીચેના હાથમાં કમળ પુષ્પ સુશોભિત છે. માતા કાત્યાયનીની સાધનાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેયના ફળની પ્રાપ્તિ કરી શકાય છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતાજીનું પૂજન કરવાથી રોગ, શોક, ભય, સંતાપ સઘળું નષ્ટ થાય છે તથા કહેવાય છે કે તેમનું આ દિવસે પૂજન કરવાથી જન્મ જન્માંતરના પાપનો નાશ કરીને આધિ વ્યાધિ ઉપાધિ પણ હરે છે. તથા જે કોઈ ભક્ત આજના દિવસે દુર્ગા સપ્તશતીનો અધ્યાય સાંભળે છે તેના ઉપર પણ માતાજીના આશીર્વાદ બની રહે છે. જે કોઈને પોતાનો મનગમતો જીવનસાથી મેળવવો હોય તેને આજના દિવસે માં કાત્યાયનીનું પૂજન કરવું જોઈએ.
તથા એવું પણ કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણને પતિના રૂપમાં મેળવવા માટે ગોપીઓએ માં કાત્યાયની પૂજા યમુનાજીના કાંઠે કરી હતી. જો આપણે તેમની ઉત્પત્તિ કથા તથા પૌરાણિક કથા વિશે વાત કરીએ તો એક એવી કથા પ્રચલિત છે કે કત નામના એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. તેમના પુત્ર ઋષિ કાત્ય થયા અને આમના કાત્યના ગોત્રમાં જ વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન ઉત્પન્ન થયા હતા. તેમણે ભગવતી પરાંબાની ઉપાસના કરતા ઘણા વર્ષો સુધી ખૂબ જ ઘોર તપસ્યા કરી હતી અને તેમની ઈચ્છા હતી કે માં ભગવતી તેમના ઘરે પુત્રીના રૂપે અવતરે અને માં ભગવતીએ તેમની આ પ્રાર્થના સ્વીકારી લીધી. થોડાક સમય બાદ જ્યારે મહિષાસુરનો અત્યાચાર પૃથ્વી પર વધી ગયો ત્યારે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોએ પોતપોતાના તેજનો અંશ આપીને મહિષાસુરના વિનાશ માટે દેવીને ઉત્પન્ન કર્યા હતા. અને મહર્ષિ કાત્યાયને સૌથી પહેલા એમની પૂજા કરી એટલા માટે તેઓ કાત્યાયના નામથી ઓળખાયા હતા. કાત્યાયની માતાને દાનવઘાતિની કહેવામાં આવ્યા છે. દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે મહર્ષિ કાત્યાયનના આશ્રમમાં પ્રકટ થઈ માં સ્વયં કાત્યાયનના દીકરી તરીકે પ્રસ્થાપિત રહ્યા હતા, કે જેમનું આજે પણ આપણે પૂજન કરીએ છીએ. જો આપણી પાસે કાત્યાયની દેવીનો ફોટો હોય તો તેમનું પૂજા સ્થાનમાં સ્થાપના કરવાની અથવા તો માતા નવદુર્ગા, અંબેમા કે પછી આપણા કુળદેવીનું પૂજન આજે કરવું જોઈએ. તથા આજે કુળદેવીનો મંત્રનો પાઠ જાપ તો કરવો જ જોઈએ, પરંતુ તેની સાથે મા કાત્યાયનના મંત્રોનું પણ અનુષ્ઠાન કરવું જોઈએ કે પછી એક માળા કે પછી યથાશક્તિ માળા કરવી જોઈએ, કે જેનો મંત્ર છે ઓમ દેવી કાત્યાયન્યૈ નમઃ, ઓમ દેવી કાત્યાયન્યૈ નમઃ. જે કોઈ વ્યક્તિ આજના દિવસે આ મંત્રની માળા કરે છે તેને મા કાત્યાયનના આશીર્વાદ જરૂર મળે છે. અને આ મંત્રનો જાપ કરીને માતાજીની પૂજા કરીને માતાજીને પ્રસન્ન કરીને મનોવાંછિત ફળની પૂર્તિ પણ શક્ય બને છે. એટલા માટે આજના દિવસે યથાશક્તિ યથાયોગ્ય શ્રદ્ધાપૂર્વક સાચા મનથી સાચા ભાવથી દેવીનું પૂજન કરવું જોઈએ, દેવીને પ્રાર્થના કરવી જોઈએ. આપણાથી પૂજામાં કંઈ ભૂલચૂક થઈ હોય તો તેની ક્ષમા યાચના કરવી જોઈએ. અને આ રીતે જે કોઈ આજે પૂજા કરે છે તેને માતાજીના આશીર્વાદ મળે છે અને આ નવરાત્રિનું ફળ પણ મળે છે. તો મિત્રો, આજે આપણે વાત કરી નવરાત્રિના છઠ્ઠા સ્વરૂપ એટલે કે મા કાત્યાયનીના સ્વરૂપની. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં માતાજીના સાતમા સ્વરૂપ એટલે કે મા કાલરાત્રિ વિશે વાત કરીશું. તેમની પૂજા પાઠ, મહિમા, કથા તથા તેમનું પૂજા કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે પણ જાણીશું. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જરૂરથી નિહાળજો.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.